એ લોક કથા રે લાખણીઓ.
નવખંડને આલી આલીદર બોલીને પહોંચાડી દીધો, બરાબર? આ વાત જાણી છે, હું લાંબી નથી કરતો મારે, પણ એનો એક પ્રસંગ મને હમણાં મળ્યો. અમારે લખમણભાઈ બારોટ છે, મોટી ઉંમરના, ગુજરી ગયા એ તો, પણ એને એ વાત કરેલી, એ એ એ મારે તમને નવી વાત કરવી છે. મારી માતાઓ, બહેનો, દીકરીઓ બેઠી છે મોડી રાત સુધી, એટલે મારે કહેવી છે. નવઘણને વાલબાઈ નામની વડારણ લઈને જાય છે. અગ્નિકુંડમાં મહારાણી પડી ગયા અને એક વર્ષના નવઘણને વાલબાઈ નામની વડારણે કીધું કે આલીદર બોલી પહોંચાડી દે, આ દેવાયત બોદર આયર મારો જીભનો માનેલ ભાઈ છે, મારા નવઘણને નહીં મરવા દે. સાહેબ, મારી માતાઓ, બહેનો, દીકરીઓ મને કેસેટમાં આ વાત સાંભળી છે, પણ કેસેટમાં સાંભળવી ને એ તળાવનું બંધ પાણી છે, પણ રૂબરૂ સાંભળવી ને એ નદીનું વહેતું પાણી છે. એટલે હું એના માટે આ પ્રસંગ તમે સાંભળ્યા હશે ઘણીવાર કેસેટમાં, પણ એમના ખાતર હું તમને કહું છું કે એ વાલબાઈ વડારણ ઝીલી લીધો સાહેબ નવઘણને, અને હુંડલામાં હુવરાવીને માથે બીજો હુંડલો ઢાંકી. મારે એનો નવો પ્રસંગ કેવો છે આ વાત કરી તો પછી નવા પ્રસંગની કિંમત થશે એમ. અને આમ નીકળે એટલે ભીમડા મારું એક કામ કરીશ, રખે ભીમડો કે બે બોલ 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 વાલભાઈ, તું કઈ કામ કરું? નાનામાં નાના માણસો, એક વડારા ને એને એક રખેહર છે સાહેબ, તું કઈ કામ કરું? કે મારે આને હાલીદર બોલીદર દેવા બોદરને મોકલવા જાવો છે, મારી ઉપર હુમલો છે ને ભીમડા, કોકને શંકા જાય, હું રાજની દાસી છું અને શંકા જાય તો મને મારી નાખે તો વાંધો નહીં, પણ આ નવઘણને મારી નાખે ને એટલા ખાતર તારી માથે હુંડલો લઈ લઈ લઈશ તું. એટલે ભીમડાએ શું કીધું ખબર? કે લાય બેન, અમારી ઉપર તો હુંડલા જ હોય ને, અમારી ઉપર કોઈને શંકા નહીં જાય. હે, અમારી ઉપર કોઈને શંકા નહીં જાય, લાય બેન. વાલભાઈ શું કીધું કે હવે હું વાદળ બની, વિજોગણ બનીશ, આલીદર બોલીદરને સીમાડે મળીશ, તું તારો વેશ પલટો કરી અને નીકળે. અને બે આયરો નીકળ્યા અને ગામનું પાદર આવ્યું ત્યારે ભીમડાએ એટલું કીધું, વાલભાઈ આ આ સામે ગામ દેખાય આલીદર બોલીદર, હો અમારી ફરજ પૂરી થઈ, હવે તારી માથે હુંડલો લઈ લે અને નવઘણને પહોંચાડી દે. અને એ વખતની વાલબાઈ વડારણ સાહેબ ધ્રુસકે ધ્રુસકે રોઈ પડી છે. ભીમડા, તે મારું એવું કામ કર્યું બાપ કે હું ન કરી શકત, હું ન કરી શકત, અને દુશ્મન નવઘણને મારી નાખે, હે મારી પાસે જે જોઈ માગી લે. ભીમડો કે ના નથી, મારે કાંઈ જોતું નથી બેન, કાંઈ. વડારણ કે કંઈક માગીને માય ભાઈ, તો કે તારી કમરો ઉપર કટાર છે ને એ મને દેતી જાય. પણ કટારને શું કર્યું? તો કે વચન આપ્યા પછી ખુલાસો ન કરાય. એ કટાર છૂટી ભીમડાના હાથમાં ગઈ, વાત કરતા વાર લાગે, પેટમાં પરોવી આંતરડાનો ઢગલો કરી અને ધરતી ઉપર ઢળ્યો ઢળી પડ્યો. અને ત્યારે એમ કહેવાય છે કે વાલબાઈ વડારણે એટલું કીધું, ભીમડા આ શું કર્યું?
અને તૃતકતી જીભે છેલ્લા શ્વાસમાં બોલ્યો કે બેન, આવડી મોટી વાત નવઘણને હું હાલીદર બોલીદર સુધી લઈ ગયો, એ મારા પેટમાં ન હમાય અને કોકને કહી દઉં તો દુશ્મન નવઘણને મારી નાખે, એટલા ખાતર મેં મારા પ્રાણ કાઢી નાખ્યા. એ વાત તમે સાંભળી છે. દેવાયત બોદરને નવઘણ મૂક્યો અને વાલબાઈ વડારણ પછી માંગરોળની માલિપા ભાઈ માંગરોળમાં પાણાની ખાણમાં આખી જિંદગી એને પાણા કાપી કાપીને જિંદગી કાઢી, પણ કોઈ દી એમ ન કીધું હું વાલબાઈ વડારાની છું સાહેબ. હો, કહેવાનો અર્થ ખબર પડી, નવઘણને બદલે ઉગાને આપી દીધો, એ વાત તમે મારી સાંભળી છે. આ નવી વાત મારે હવે તમને કહેવી છે સાહેબ. નવઘણને બચાવીને દેવાયત બોદરે ઉગાને આપી દીધો, સાબિત કરી દીધું કે બસ આ એ તો પછી લાંબી વાત કરો ગમે એટલું કરો, પણ વાત તમે સાંભળી છે, ટૂંકમાં કહું. પણ મને લખમણભાઈ એક વાત કરી, બહુ બુઝુર્ગ માણા, એ તો ગુજરી ગયા બિચારા, કે ભીખુદાનભાઈ લખ દેવાયત બોદરે ઉગાનું સમર્પણ કરી નવઘણને બચાવી લીધો, પણ પછી ગામડામાં જાય ને પ્રસંગોપાત તો બધા વાતો કરે કે દેવાયતભાઈ તો સારું કર્યું કે દઈ દીધો, એ કે આપણે દુશ્મનને હું કામ રાખવો જોઈએ એમ, આપણે રાજની હારે વેર હું કામ કરવા પડે. અને દેવાયતભાઈ સાંભળી લે, બીજે ગામ ત્રીજે ગામ કોઈ ખરેખર જાય, લગ્નમાં જાય બીજે ત્રીજે, એમાં એક ગામમાં ગયા ને ત્યાં આવી વાતો મંડી થવાને, એમાં એક જુવાન ખૂણામાં બેઠો હતો સાહેબ, પણ એને રૂવાડું ન ફરકે હો સાહેબ, હોકારો ન દે, કાંઈ ખબર ન પડે. દેવાયત બોદરનો જીવ મૂંઝાવા માંડ્યો કે આ બધા એનો હોકારા દે છે આ વાતને, અને આ કેમ જુવાન કાંઈ બોલતો નથી. જો હું તમને એક દાખલો આપું કે હું કોઈ તમારા ઘરે બેઠો છું ને, આખું કુટુંબ બધા ભેગા થઈ અને વખાણ કરતા હોય કોઈના, એમાં એક માણા ન કરે ને બોલે નહીં ને એટલે જીવ મૂંઝાય જેના વખાણ થતા હોય એના, સમજ્યા? એટલે દેવાયત બોદરનો જીવ માંડ્યો મૂંઝાવા કે આ જુવાનને હું પેટમાં દુખે છે એમ. એટલે કહેવાય કેમ ઓળખતા નથી, ખબર નથી કાંઈ. એટલે કીધું આ આ વાતની છે ઝીણકી પણ આમ અદ્ભુત વાત છે, એટલે તમને કહું છું સાહેબ. ડાયરો ઉઠો હરિહર કરવા, જમવા ઉઠો. એટલે જમવા ઉઠ્યા એટલે ઓલા જુવાનને ઈશારો કર્યો દેવાયત બોદરે કે હાલતા આમ ખૂણામાં. એટલે જુવાની ખૂણામાં ગયો. કયું ગામ? કે ફલાણું ગામ. શું નામ? તો કે ફલાણું નામ. કેમ કાંઈ મજા નથી આવતી? તો કે ના દેવાયત બાપુ, એમાં શું મજા આવે, વાત સાંભળું બધાની, કઈ કાંઈ મારો દાદ ન દે હો. દેવાયત બોદર કે પણ આ બધા એટલી વાતો કરીને તમે કેમ હોકારો દેતા, તમને કાંઈ તકલીફ છે? બહુ મીંડા દેવાયત બોદર કેવા તારે યુવાને એટલું કીધું કે દેવાયત બાપુ તો આશરો નહોતો દેવો તમારે, તમારે હોપી દેવો તો આશરો હું કામ દીધો? અને તઈ દેવાયત બોદરની આંખમાં હરખના હું આવી ગયા હો કે દુનિયા આવી જશે, તું એક ભડનો દીકરો સાચું કહેવા વાળો મને નીકળ્યો સાહેબ. હવે આય મારો ભેરો, આપણે જમશું પછી ઘોડે ચડી અને ઘીરે લઈ ગયા. હાલીદર બોલીદર કીધું કે જો એલો ફળિયામાં રમે ઈ નવઘણ છે, ગયો ઈ તો મારો ઉગો ગયો છે. પણ તે સાચું ના કીધું હોત ને તો મને મુવે મુક્તિ ન મળત, મારી અગ્નિ કોઈ દી ઠરત નહીં સાહેબ. હે એવી એવી ધાન્ય ધરા સોરઠ બલિય મની રતન પાક તાયામાં, રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલિય મની રતન પાક તાયામાં, રતન પાક તાયામાં. આજ અમારા ભાગે ટાઈટ નીકળી છે બહુ. સમજ્યા? તમે તો એકબીજાને ઓથે બેઠા, અમારે તો ચારે દેહુના વાય આયથી. અને ગઢપણ હોય એને ટાઈટ વાય બહુ, સમજ્યા? જુવાન માણસ નો વાંધો આવે, શિયાળામાં ગળઢા બહુ ઉપડી જાય ટાઈટમાં. હા, એવી ધન્ય ધરા સોરઠ બલિય મની રતન પાક તાયામાં, રતન પાક તાયામાં. ધન્ય ધરા સોરઠ બલિય મની રતન પાક તાયામાં, રતન પાક તાયામાં.